હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણમાં ગત સાંજે વાવાઝોડા સાથે પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઉનાળા પાક તેમજ ઘાસચારાના પાકમાં નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો છે. પાટણ જિલ્લામાં સમી, હારીજ, સિદ્ધપુર, સરસ્વતી સહિતના તાલુકામાં ગાજવીજ અને ભારે પવનના સાથે વાવાઝોડા સાથે વરસાદના લીધે ખેડૂતોનો ઊભો પાક ઢળી જવા પામ્યો છે અને ખાસ કરીને ઉનાળુ બાજરી, ઘાસચારો સહિતનો જે પાક હતો તે તૈયાર થઈ ગયો હતો. જો કે વાવાઝોડા સાથે વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દેતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે.
બે વીઘાની અંદર રચકા બાજરીનું વાવેતર કરેલું હતું ને પવન સાથે પવન અને વરસાદ બંનેનું પ્રમાણ વધારે હોવાથી રચકા બાજરીના પાકમાં પડી ગયો હતો ને એના લીધે બગાડનું પ્રમાણ વધારે છે. અંદાજે વીસ હજારનું ખરી. આ પાકમાં અત્યારે હાલ ઉનાળુ જે વાવેતર હોય, શાકભાજી છે, તલ છે, રચકા બાજરી, રચકા બાજરી, ઘાસચારાના પાકોમાં મોટા ભાગનું નુકસાન થયેલું છે.
કારણ શું કે વાવાઝોડામાં કાલે વરસાદના વાવાઝોડું વધારે હતું, લગભગ સાઠ સિત્તેર કિલોમીટર ઝડપે પવન હતો, તો બાજરી બધી નમી ગઈ. જ્યારે બાજરી જાર એ બધુંમાં નુકસાન છે હાલ. જો સરકાર કોઈ રાહત હાલત સારું છે, નકે ખેડૂત તો ડૂબી ગયેલો છે જ, એમ જ સમજવાનું. ખર્ચો તો વીઘે તો સો સાત હજાર રૂપિયા તો ખર્ચો થાય જ છે. અત્યારે ડીએપી, એરિયા, ડીઝલ એ ખર્ચા તો અત્યારે સો ડેસું તો આવતું નહીં કશું. એટલે ખેડૂત તો મોત જ છે ને ખેડૂતનું.